રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ_યાર્ડમાં ડુંગળીના ભાવની ખરીદી શરૂ થઈ ગઈ છે, પણ ડુંગળીના ભાવમાં ખેડૂતોનો મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો છે. Story report by Kaushal Solanki.
Shaileshbhai Narsinhbhai Aghera, Vadali.
ક્યાંથી આવો દાદા?
ઉપલેટા તાલુકાનું વડાળી ગામ છે.
અહીંયા જે માર્કેટિંગ ભાવ મળે છે, કેવા મળે છે?
એ 250 થી માંડીને 600, 650.
ભાવ કેવા કહેવાય?
ભાવ બહુ ઓછા કહેવાય.
કારણ શું છે?
કારણ એમાં શું છે, ડુંગળીમાં ક્વોલિટી નબળી બહુ થઈ છે. બગાડ ને એવું બહુ છે. વરસાદ અતિવૃષ્ટિ બહુ છે ને, એટલે બગાડ ને બહુ છે, એટલે નથી ભાવ મળતા. સારી ડુંગળીના ભાવ મળે, સારી ડુંગળી થતી નથી.
તમારું નામ?
માર્કેટિંગ યાર્ડ, પંકજભાઈ પોપટ, ધોરાજી માર્કેટિંગ_યાર્ડ. ડુંગળીની અંદાજે 2200 કટ્ટાની આવક છે. ભાવ 200 250થી લગાડીને 675 સુધીના ભાવ આજે ગયેલા છે. સારી ક્વોલિટીના ભાવ સારા થાય છે, નબળી ક્વોલિટીના ભાવ નબળા થાય છે. સારી ક્વોલિટી બહુ ઓછી આવે છે એટલે ભાવ થોડાક ઊંચા ઓછા જાય છે. બાકી સારી ક્વોલિટી જેમ જેમ આવતી જશે એમ ભાવ સારા થતા જશે અને સારી ક્વોલિટી આવતા હજી 15 દિવસ લાગશે બધી. અત્યારે નબળી ક્વોલિટી થોડીક વધારે આવે છે. અને ગોંડલમાં 1,10,000-20,000 કટ્ટાની આવક છે, ત્યાં 200થી લગાડીને 700 સુધીના ભાવ છે.
કિરીટભાઈ બાવનજીભાઈ ડેડકિયા, ગામ ભાયાવદર, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
આ ડુંગળી લઈને આવ્યો, શું ભાવ મળે છે? ગત વર્ષના કેટલા ભાવ વધારે છે?
ગત વર્ષ કરતાં ભાવ સારા છે, પણ માલ નથી, ઉત્પાદન નથી. 30થી 40 મણ વીઘે ડુંગળી નીકળે છે ખાલી સારી. વરસાદના હિસાબે ખૂબ જ માલ ખરાબ થઈ ગયો છે અને મજૂરી પણ ખૂબ જ ઊંચી છે. 600 600, 700 700 રૂપિયા આખા દિવસની મજૂરી ચૂકવી છે અમે, ત્યારે ડુંગળી કટ્ટામાં ભરાય છે. એટલે મજૂરી ખૂબ જ ઊંચી છે અને ખેડૂતના હાથમાં પૈસા બિલકુલ આવતા નથી, મજૂરીમાં જ વયા જાય છે.
હાલ જે ભાવ મળે છે કેવો મળે છે?
ભાવ ઠીક છે, અત્યારે સારા છે.
શું ભાવ છે?
400થી 600 રૂપિયા ભાવ છે માલ પ્રમાણે. સારા માલના સારા ભાવ છે.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.